પદ અને પ્રતિષ્ઠાનો પાવરથી કેવી રીતે તંત્ર પ્રભાવિત થાય એનો એક નમૂનો સામે આવ્યો છે. Ahmedabad માં ધૂળેટીના દિવસે રેઇન ડાન્સમાં ફાયર ટેન્કરના તપાસમાં AMC દ્વારા ઠાગાઠૈયા કરવામાં આવ્યા. આ સમગ્ર કેસમાં ફાયર વિભાગના કર્મચારીઓને AMCએ બક્ષી દીધા અને દોષિત કર્મચારીઓને બચાવવા માટે એએમસીના હબાત્યા પણ. એસીપી રાજેશ ભાવસારના દીકરાએ ફાયર વિભાગના ટેન્કરને ધૂળેટી માટે ત્યાં બોલાવ્યું હતું. એ ટેન્કર ત્યાં પહોંચ્યું પણ ખરા. એસીપીના દીકરા ઓમ ભાવસારે ધૂળેટી રમવા માટે ફાયર વિભાગના ટેન્કરને બોલાવ્યું હતું, ત્યારે પદ અને પ્રતિષ્ઠાના પાવરના જોરે પોલીસ પુત્રએ ત્યાં ટેન્કર બોલાવ્યું. ટેન્કર પહોંચી પણ જાય છે અને ત્યારબાદ તપાસના નામે માત્ર ઠાગા થૈયા થાય છે. પોલીસ અધિકારીના દીકરાના કહેવાથી ફાયર વિભાગે ત્યાં ટેન્કર મોકલ્યું હતું. તપાસ કમિટીનું આખું તરખટ રચ્યું અને અધિકારીઓને આમાં કોઈ જ સજા ન મળી. ન પોલીસ વિભાગે એક્શન લીધા કે ફાયર વિભાગે આમાં કોઈ એક્શન લીધા, બસ માત્ર એક દંડ ફટકારી દેવામાં આવ્યો અને કાર્યવાહીનો સંતોષ મેળવી લેવામાં આવ્યો છે. AMC અને પોલીસ ખાતાએ અધિકારીઓની જગ્યાએ આયોજકોને દંડ્યા છે. આયોજકને પચાસ હજારનો દંડ ફટકારી AMCએ કામગીરી કરી લીધી. એ કામગીરી પૂર્ણ થઈ ગઈ એ વાતનો સંતોષ પણ માની લીધો. તમારી પાસે જો પાવર છે તો તમે કંઈ પણ કરી શકો છો, એનો પુરાવો છે આ ઘટના. ફાયર ટેન્કર ત્યાં સુધી પહોંચી જાય છે. અને વધુ માહિતી મેળવીશું, કશિશ આપણી સાથે જોડાયા છે. કશિશ, પોલીસ પુત્રની આ કેસમાં નવાબી સામે આવી છે અને જે રીતની કાર્યવાહી કરવામાં આવી, કાર્યવાહી તો અનેક સવાલો ઉઠાવી રહી છે અહીંયા.
જે બિલકુલ જણાવી દઉં કે ગુજરાતમાં જો તમારી પાસે પદ હોય, તમે પ્રતિષ્ઠિત વ્યક્તિ હો, તો તમે તમારું પાવરનો એટલો દુરુપયોગ કરી શકો અને બિંદાસ તમને કોઈ અડી પણ ન શકે, એનો આ મોટો નમૂનો જેનો પર્દાફાશ વીટીવી ન્યૂઝે કર્યો હતો. જી હા, ધૂળેટીના દિવસે જ જ્યારે જયંબે ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ધૂળેટીની ઉજવણી થઈ રહી હતી, મોટા પાયે આખી ઇવેન્ટ યોજવામાં આવી હતી અને એના આયોજકોએ એમાં કંઈક સમસ્યા એવી થઈ હતી કે એ લોકોએ જે રેન ડાન્સની વ્યવસ્થા કરી હતી, ત્રણેક વાર એ વ્યવસ્થામાં કંઈક ટેકનિકલ ખામી આવી, એના કારણે એ ઓમ ભાવસાર કે જે એસીપી રાજેશ ભાવસારનો પુત્ર છે, સુપુત્ર, એસીપીના સુપુત્ર ઓમ ભાવસારે સીધો ફાયર બ્રિગેડને કોલ કર્યો અને એ સમય દરમિયાન જાહેરમાં એ છપ્પનની છાતીએ ત્યાંના લોકોને માઇક પર અનાઉન્સ કરે છે ત્યાંના લોકો કે તમારા માટે, તમારી ધૂળેટીની ઉજવણી માટે તમને રેન ડાન્સ કરાવવા માટે અમે ફાયર બ્રિગેડને ખાસ બોલાવી છે. હવે આ વાત જ્યારે કાને આવે ત્યારે જે સમજે છે એને તો એમ જ થાય કે ફાયર બ્રિગેડ કોઈને રેન ડાન્સ કેવી રીતે કરાવી શકે? આના માટે તો ફાયર બ્રિગેડ છે નહીં, કારણ કે ફાયર બ્રિગેડનું સામાન્ય રીતે કામ શું હોય કે જ્યારે આગ લાગી હોય તે આગને ઓલવવાનું અથવા તો રેસ્ક્યુની કામગીરી હોય. પરંતુ લોકોને રેન ડાન્સ કરાવવા માટે જ્યારે ફાયર બ્રિગેડનો ઉપયોગ થાય ત્યારે સૌથી મોટો સવાલ તો ત્યાં જ થાય કે ફાયર બ્રિગેડ આના માટે કેમ આવે છે? આ વિડીયો જ્યારે વીટીવી ન્યૂઝને મળ્યો, એક્સક્લુઝિવ વિડીયો મળ્યો હતો, એક્સક્લુઝિવ વિડીયો વીટીવી ન્યૂઝે ચલાવ્યો હતો અને એ વિડીયોના આધારે તંત્ર દોડતું પણ થયું હતું.
ત્યારે લાગ્યું હતું કે કદાચ ચલો હવે તંત્ર દોડતું થયું છે તો તપાસ થશે. તપાસની વાત કરવામાં આવી, આખી ટીમ બનાવવામાં આવી કે આ ટીમ હવે તપાસ કરશે. એમાં ફાયર ચીફનું પણ નામ ક્યાંક સામે આવ્યું હતું, જેમને આ તપાસ સોંપવામાં આવી હતી. સવાલ એ સમયે પણ થયા હતા કે ફાયર ચીફની ક્યાંક જો સંડોવણી હોય તો એમને જ તપાસ સોંપવામાં આવી છે, તો તપાસ સારી રીતે યોગ્ય રીતે કેવી રીતે થઈ શકે? અને એનું આપણે અત્યારે જે પરિણામ જોયું છે એ જ પરિણામ સામે આવ્યું છે, કારણ કે તપાસ રિપોર્ટ સોંપવામાં આવ્યો છે અને કાર્યવાહી શું થઈ છે? આયોજકને માત્ર પચાસ હજાર રૂપિયાનો દંડ ફટકારીને આ કાર્યવાહી એમના દ્વારા કરવામાં આવી છે. હવે સવાલ એ થાય કે એસીપીના સુપુત્રએ ફાયર બ્રિગેડને કોલ કર્યો. ફાયર બ્રિગેડ દ્વારા એવી વાત કરવામાં આવી હતી કે અમને એવું કહેવામાં આવ્યું કે અહીંયા તમારે ઇમરજન્સી છે, આવવું પડશે. અને પછી જ્યારે ફાયર બ્રિગેડ આવે છે અને કર્મચારીઓ જ્યારે પાણી નાખે છે રેન ડાન્સ કરાવવા માટે લોકોને, એ જ વિડીયો છે આપણી પાસે જે વીટીવી ન્યૂઝને એક્સક્લુઝિવ મળ્યો હતો.
હમ હમ
એ દરમિયાન એ લોકો કેમ કોન્ટેક્ટ નતા કરી શકતા? શું એ પિતાશ્રી એસીપીએ ઉપર કહેવડાવ્યું હતું કે ભાઈ મારા દીકરાનું આવી રીતે આયોજન થયું છે તો અહીંયા ફાયર બ્રિગેડ જોઈશે? એટલે સવાલ એ જ થાય કે માત્ર આયોજકને દંડ કરીને તમે તમારી કાર્યવાહી બતાવવા માંગો છો? એ પોલીસ અધિકારી કે જેના દીકરાએ આટલી હિંમત કરી એના ઉપર કાર્યવાહી કેમ નહીં? એ તમારી પાસે પદ છે, તમે પ્રતિષ્ઠિત વ્યક્તિ છો, એટલે એનો દુરુપયોગ તમારે આવી રીતે કરવાનો? જે વસ્તુનું જે વસ્તુનો ઉપયોગ જનતાના કામ માટે થતો હોય એને તમે આવી રીતે રેન ડાન્સ કરાવવા માટે ઉપયોગ કેવી રીતે કરી શકો? ના પોલીસ કાર્યવાહી, પોલીસ ઉપર, પોલીસ અધિકારી પર કાર્યવાહી થઈ, એના પુત્ર પર કાર્યવાહી થઈ, માત્ર આયોજકને પચાસ હજારનો દંડ ફટકારી દીધો અને ફાઇલ ક્લોઝ. આ સૌથી મોટો સવાલ છે કે કોઈકને બચાવવાના પ્રયાસ અહીંયા સીધી જ રીતે થઈ રહ્યા છે અને એમાં બધા જ મળેલા છે, મિલીભગત અહીંયા દેખાય છે. હવે આગળ શું થશે જોઈએ. જી.
ઓકે કશિશ, એટલે આ કેસમાં જે કાર્યવાહી કરવામાં આવી છે, AMC દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે, ઘણા બધા સવાલો ઉઠાવવામાં આવી રહ્યા છે. આપણી સાથે સીએફઓ Ahmedabad ના અમીન ડોંગરે સાહેબ જોડાયા છે. સર, આપનું ખૂબ એમને ફોન કરી રહ્યા છે એમને ફોન કરી રહ્યા છે, તેઓ આપણી સાથે જોડાય છે અને એમની સાથે વાતચીત કરવાનો પણ કશિશ આપણે પ્રયત્ન કરીશું, કારણ કે આજે આખું કામગીરી કરવાનું તરખટ રચ્યું છે, લોકોને કામગીરી કરી છે, કામગીરી એમના દ્વારા બતાવવામાં આવી છે અને એ કામગીરી કેવી કરવામાં આવે છે એનો એક ઉત્કૃષ્ટ નમૂનો કે માત્ર પચાસ હજારનો દંડ ફટકારી દો, પચાસ હજાર ફાઇન લઈ લો અને આ તરફ આખું કાર્યવાહી કરવામાં આવી છે એવું લોકોની સમક્ષ મૂકી દો કે કડકમાં કડક કાર્યવાહી, જેવી રીતે નેતાઓના દર વખતે તકિયા કલામ નેતાઓ દ્વારા જે દર વખતે શબ્દો બોલવામાં આવતા હોય છે એ રીતની કાર્યવાહી, એ રીતનું આખું તરખટ. ત્યારે કાયદો કાયદાનું અહીંયા કામ ક્યારે કરશે? પોલીસ ખાતાએ અને ફાયર વિભાગને એમના અધિકારીને કેમ છાવર્યા? શા માટે માત્ર પચાસ હજારનો દંડ ફટકારી અને કાર્યવાહી કરવામાં આવી વાતને લઈને સંતોષ માની લેવામાં આવ્યો છે? પદ અને પ્રતિષ્ઠાના જોરે વહીવટ તંત્ર ક્યાં સુધી પ્રભાવિત થતું રહેશે રેન ડાન્સ માટે બોલાવાયેલા ટેન્કરના કેસમાં અધિકારીને કોણ બચાવે છે? સવાલ આ ઘટનાને લઈને અનેક. અને કશિશની સાથે હમણાં વાતચીત કરી, એમને એ પણ જણાવ્યું આ વાતચીત દરમિયાન કે એવી રીતે બોલાવવામાં આવ્યા હતા કે અહીંયા કોઈ દુર્ઘટના સર્જાઈ છે. જો એ રીતે બોલાવવામાં આવ્યા હોય અને ત્યાં પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો હોય રેન ડાન્સ માટે, તો તો પછી આ મામલે કડક કાર્યવાહી કરવામાં આવે, ફાયર વિભાગ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવવી જોઈએ. પરંતુ આ બધું ક્યાંક ને ક્યાંક મિલીભગત, ત્યારબાદ બધી વસ્તુ ચાલતી હતી. બે અલગ અલગ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. એક તરફ આયોજકો દંડાયા, જે રીતે ફોન કરીને બોલાવવામાં આવી રહ્યું છે ફાયર ટેન્કરને, એ આયોજકો એમને પચાસ હજારનો દંડ ફટકાર ફટકારવામાં આવ્યો છે અને જેટલા જવાબદાર છે જવાબદારોને બક્ષી દેવામાં આવ્યા છે. એટલે કેવી કાર્યવાહી કરવામાં આવી છે એનો અમે નમૂનો આપની સમક્ષ રજૂ કર્યો છે કે આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે, લોકોને બતાવવા માટેની આ કાર્યવાહી કે હા, મેં આ મુદ્દા પર કાર્યવાહી કરી છે, પરંતુ એ કાર્યવાહી પડદા પાછળની શું કાર્યવાહી હોય છે એ આ તમામ આખા કેસમાં એ વાત સામે આવે છે કે ખાલી ને ખાલી દંડ ફટકારી દેવામાં આવે છે. એમાં પોલીસ વિભાગનો કોઈ વાંક નથી, પોલીસ વિભાગના કોઈ કર્મચારી પર કોઈ પગલાં નથી લેવામાં આવતા. આ તરફ ફાયર વિભાગ કે જેણે આખું ટેન્કર મોકલી દીધું, આ ટેન્કર જેનો ઉપયોગ ક્યાં થાય એક સામાન્ય વ્યક્તિને પૂછો તો એમને પણ ખબર હોય છે, એ ટેન્કર મોકલી અને ત્યાં મોજ મસ્તી કરવા માટે મોકલી દેવામાં આવે છે. તો આ ઘટના કેટલી ગંભીર, આ પગલાં કેટલા ગંભીર, સવાલ અનેક થઈ રહ્યા છે. કશિશ આપણી સાથે જોડાયેલા છે. કશિશ, આખું જે તપાસનું તરખટ રચ્યું છે અને મેં કીધું એ રીતે કે AMC દ્વારા તપાસ કરવામાં આવી તો એ તપાસ લોકોને બતાવવા માટે કરવામાં આવી છે. ખાલી પચાસ હજાર દંડ ફટકારવામાં આવ્યો અને લોકોને એમ પણ કહેશે કે અમે તો તપાસ કરી લીધી.
આ બધું એમના માટે હવે રોજનું થઈ ગયું છે, કારણ કે લોકો જોવે છે કે કેવી કાર્યવાહી થવી જોઈએ એ વસ્તુ પણ સમજે છે અને કેવી કાર્યવાહી આ લોકો કરી રહ્યા છે એ લોકો જોઈ રહ્યા છે. અને વીટીવી પણ લોકોનો અવાજ બનીને આ સવાલ ઉઠાવી રહ્યું છે કે શા માટે તમે માત્ર કાર્યવાહીના દેખાવ કરો છો? અમારા સંવાદદાતાએ ફાયર ઓફિસરોને પણ પૂછ્યું છે, એ જવાબ આપવા માટે તૈયાર નથી, કારણ કે સીધી વસ્તુ છે, AMC એ બધાને બચાવવાનો પ્રયાસ કર્યો છે. ફાયર ઓફિસર જે ટાઈમે ઇન્ચાર્જ હતા, ફાયર ચીફ ઓફિસરની કાર્યવાહી પર પણ સવાલ ઉઠે છે, પોલીસની પણ કાર્યવાહીને લઈને સવાલ ઉઠે છે, કારણ કે તમે પોલીસ અધિકારી હો, તમે એસીપી હો, તો તમને કોઈ હક નથી આપ્યો કે તમારા સુપુત્ર આવી રીતે આવી રીતે ફાયર બ્રિગેડને લોકોને રેન ડાન્સ કરાવવા બોલાવી શકે. એ સમયે જ્યારે વીટીવી ન્યૂઝે ફાયર ચીફને પૂછ્યું હતું ત્યારે ફાયર ચીફે એમ કહ્યું હતું કે અમને એવું કહેવામાં આવ્યું કે આવી રીતે દુર્ઘટના છે, પરંતુ હવે વાસ્તવિકતા શું હતી? માત્ર બોલવા માટે બોલ્યા હતા કે પછી એવું કહેવામાં તો આવ્યું હતું કે ભાઈ તમારે રેન ડાન્સ કરાવવા આવું છે અને પછી મીડિયા સામે કંઈક બીજું કીધું? અનેક સવાલો છે અહીંયા. લોકોને છે ને તે ક્યાંક ગુમરાહ કરવાના પણ પ્રયાસ થઈ રહ્યા છે, પરંતુ મીડિયા પણ એટલું સમજુ છે અને દર્શકો, ગુજરાતની, અમદાવાદની જનતા પણ એટલી સમજુ છે કે હવે તમારા કાર્યવાહીના નાટક છે ને એ સમજી ગઈ છે કે તમે તરખટ જ રચો છો. તમે જે એસઆઈટીની રચના કરો છો, તમે મોટી મોટી ટીમો બનાવીને તપાસના રિપોર્ટ સોંપો છો, એ ટીમમાં જે લોકો હોય છે કે જે સૌથી મોટા જવાબદાર હોય છે, બધાને દેખાય છે, બધા સમજે છે. એટલે તમામ અધિકારીઓને બે હાથ જોડીને વિનંતી છે, મહેરબાની કરીને તમારે કાર્યવાહી ન કરવી હોય તો મોં પર કઈ તો નથી કરવી, કરવા નાટક ના કરો, કારણ કે એમાં છે ને રિસોર્સિસ યુઝ થાય છે. અમારા જ પૈસાથી તમે આ બધી કાર્યવાહીના નાટકો કરો છો, અમે આના માટે તમને ટેક્સ ને બધું નથી આપતા. એટલે સ્વાભાવિક રીતે જો આ પદ અને પ્રતિષ્ઠિત લોકોને તમારે બચાવવાના હોય ને, તો તમારે એક વસ્તુ એ જોવાની કે જનતા હવે આ બધું જ જોઈ રહી છે. એટલે એ વસ્તુ કરતા પહેલા તમારે દસ વાર વિચાર કરવો પડશે, કારણ કે જનતાનો આવી રીતે તમે વિશ્વાસ ગુમાવી રહ્યા છો. જી રાધા.
જી બિલકુલ કશિશ, આભાર આપનો આ તમામ વિગતો સાથે જોડાવા બદલ.